Hello everyone, welcome back to my channel. તો શિયાળાની ઋતુમાં vatana ખૂબ જ સરસ આવતા હોય છે અને તેમાંથી બનાવેલી દરેક રેસીપી ખૂબ જ સરસ બને છે, પરંતુ તેને બનાવવા માટે વટાણાને આ રીતે છોલવા પડે છે, જે ખૂબ જ ઝંઝટવાળું અને ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ હોય છે. તો આજે હું તમારી જોડે શેર કરીશ 1 કિલો વટાણાને ફક્ત 5 મિનિટમાં છોલવાની એકદમ નવી રીત. તો આપણે તેને કેવી રીતે છોલશું તે વિડીયોમાં હું તમને આગળ બતાવીશ. તો તેના માટે જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી ચેનલને subscribe કરી દો. વટાણાને સ્ટીલના ગ્લાસ વડે છોલવાની હું તમારી જોડે એકદમ સુપરફાસ્ટ અને નવી રીત શેર કરીશ. તેના માટે આ રીતેનું કોઈ પણ એક મોટું વાસણ લઈ અને તેમાં પાણી ભરી દઈશું અને પાણીને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થવા લાગે ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને ત્યારબાદ આપણે બધા જ vatana એડ કરી દઈશું. તમારે એકસાથે જેટલા પણ vatana છોલવા હોય તે બધા જ એડ કરવાના છે અને 2 મિનિટ માટે તેને આ રીતે ગરમ પાણીમાં રહેવા દેવાના અને ચલાવતા જવાનું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને બધા જ vatana આપણે આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. તો આ પ્રોસેસ ખૂબ જ જલ્દીથી થઈ જશે. હવે વટાણાને છોલવા માટે vatana આ રીતે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા હશે, એટલે વટાણાને આ રીતે ચોપિંગ બોર્ડ અથવા તો કોઈ પણ પ્લેટ ઉપર લઈ અને ગ્લાસને તેના ઉપર રાખી અને આ રીતે આગળની તરફ પ્રેસ કરવાનું છે. છે ને ખૂબ જ ઇઝી રીત. આ રીતે તમે સુપરફાસ્ટ રીતે બધા જ vatana છોલી અને તૈયાર કરી શકો છો. હવે હું તમારી જોડે વટાણાને છોલવાની આ એકદમ આસાન રીત તો થઈ ગઈ, બીજી રીત પણ શેર કરીશ. જો vatana એવી રીતે ના નીકળે તો તમે ઉપરથી તે થોડું તેને ખોલી અને આગળની તરફ પ્રેસ કરશો એટલે નીકળી જશે. અને જો તમારે ગ્લાસનો પણ ઉપયોગ ના કરવો હોય તો વટાણાને ઉપરની બાજુથી આ રીતે થોડું ઓપન કરી અને પાછળની સાઈડથી પ્રેસ કરશો એટલે સોફ્ટ હશે vatana, એટલે એક એક કરી અને બધા ઓટોમેટિક બહાર આવી જશે. તો છે ને આ બંને રીત વટાણાને છોલવાની એકદમ ઇઝી અને સુપરફાસ્ટ. તો જો વટાણાને ફોલવાની રીત તમને પણ ગમી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.